બોલો શ્રી મારા સંઘેશ્વરા સાહુણા ઓમ હ્રીં શ્રી.
ઓમ હ્રીં વાતકુમારાય વિઘ્ન વિનાશકાય મહી ભૂતામ.
हो जिन शासन सोहे वीर मन मोहे, जिन શાસન સોહે વીર મન મોહે, હો જિન શાસન સોહે વીર મન મોહે, જિન શાસન સોહે વીર મન મોહે. હાથ ભવની યાત્રાનો ભાગ્યો ભાગ્યો, હાથ ભવની યાત્રાનો ભાગ્યો ભાગ્યો. આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો, આજ આનંદ અંગ.
એમને તો આવા ત્રણ રાઉન્ડ લગાવવાના છે, ફટાફટ કરજો.
હો પ્રભુ બોધ આપે, પ્રભુ કર્મ આપે, પ્રભુ બોધ.
થોડીક સ્પીડ રાખજો. ચાલુ કરો, ચાલુ કરો.
ગની ભૂખનો ભાગ્યો ભાગ્યો. આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો, આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો.
હવે ચંદનના છાંટો. ચંદનની વાટકી.
ઓમ ભૂરસી ભૂતધાત્રી સર્વભૂતહિતે ભૂમિ શુદ્ધિમ
કુરુ કુરુ.
આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો, આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો.
પદાત્મક આત્મારક્ષકરં પંચરાખ્ય સ્મરામ્યહં. ઓમ નમો ઓમ નમો લોહિતાનાય આયુદ્રમ હસ્તયોગર. ઓમ નમો લોહિ સમસાવના મોચકે પાદયો શુભે એસો પંચ નમોકારો શીલાવજ્રમહી તલે સર્વ પાવપણાસન વક્રો વજ્રમયો વૈ મંગલાણં ચ સવ્વેસિં ખાલીરાકરખાદિકા સ્વાહં તમ ચ પદગ્નેયં વીરાનંદે લક્ષણે મહાપ્રભાવાત્મિ કદાચન.
તસ્ય ન સ્યાદ ભયં વ્યાધિ રાધિષ્યાપि કદાચન. એ હમણાં બાંધતા નહીં, હમણાં બાંધતા નહીં, હમણાં બાંધતા નહીં.
આજીવનના શ્વાસે શ્વાસે આપ છો પાસે.
હા, પહેલા છે ને ડાબા હાથ ઉપર રક્ષાપોટલી રાખી, જમણા હાથ એની ઉપર રાખવાનો, સંકલ્પ કરવાનો કંઈ પણ.
રક્ષાપોટલી ડાબા હાથની અંદર, જમણા હાથ ઉપર રાખવાનો અને અહીંયાથી મંત્ર બોલે છે, થાઈ ડંકો વાગે પછી બાંધવાની.
જેટલો નિયમ અઘરો તેટલી આ રક્ષા પોટલી આપણી રક્ષા વધારે કરશે, સહાયભૂત બનશે. તો પોતાને ડાબા હાથ ઉપર રક્ષા પોટલી રાખી દેવાની, જમણો હાથ એની ઉપર રાખવાનો, બરોબર? બહુ સરસ. આવી રીતે કર્યા પછી અહીંયાથી મંત્ર બોલાય છે, થાઈ ડંકો પૂરો થઈ જાય પછી આજુબાજુના એક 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 પેર આજુબાજુ વાળાને બાંધી દેજો. બહુ સરસ. ચલો બધા હાથ જોડે આવી રીતે હાથ હૃદય રાખવાનો.
તમારે બાજુવાળા તમને બાંધે, તમારે બાજુવાળાને બાંધી આપો. ઓમ નમો હતે રક્ષ રક્ષ રૂમ
ફટ સ્વાહા. આજુબાજુ.
આજ પ્રેમજી એકદમ એકદમ સારો થઈ ગયો. આયો. સમજ્યા?
શંખેશ્વરા પ્રભુ વિનવો, રક્ષા કરો, રક્ષા કરો.
એક સાથે સંખેશ્વર 8 વખત આ બોલવાનો છે મંત્ર. 3 વખત થયો છે. કાઉન્ટિંગ તમે રાખજો, બોલાવવાનું કામ મારું, ગણવાનું કામ તમારું. ચલો અહીંયા પૂજનની શરૂઆત કરીએ છીએ. લાભાર્થી પરિવાર પોતાના
એ વખતે યાની કે કોઈ પણ ભગવાનની પ્રતિષ્ઠા હોય ત્યારે ભગવાનની પાછળ જેટલું પરિકર જે હોય ને પાછળ ભીત ઉપર, ત્યારે એક પાર્શ્વનાથ ભગવાનનું નામ લખવામાં આવે. કયા પાર્શ્વનાથ ભગવાનનું નામ લખવામાં આવે? આજે જેમને જબરદસ્ત રીતની સરસ મજાની ગૌરી કરી છે એ તપસ્વી બેન બોલો, બોલો તમે.
જીરાવાલા પાસે.
અરે વાહ, સરસ, જીરાવાલા પાર્શ્વનાથ, ધન્યવાદ, ખૂબ ખૂબ સરસ.
ત્રૈલોક્ય મહિતાય ત્રૈલોક્ય ભૂતાય દિવ્ય શરીરાય દેવાધિદેવાય અસ્મિન જંબૂદ્વીપે
ભરત ક્ષેત્રે મધ્ય ખંડે ભારતદેશી
દક્ષિણાર્ધ ભરતે શ્રી સંઘ વાસુપૂજ્ય સ્વામી જિનાલયે શ્રી પાર્શ્વનાથ મંડપે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત અનંત સુરી મહારાજ સાહેબના શિષ્ય રત્ન મુનિ પન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજય મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી પાર્શ્વનાથ લઘુ પૂજન મહોત્સવે કર્તુમ કારિતુમ શ્રી સંઘસ્ય
તોષ્ટિમ કરો કરો
તોષ્ટિમ કુરુ કુરુ.
હોય અને ખાસ કરીને પહેરતા હોય અને એક જ ભગવાન એવા છે જે ભગવાનની ઊભી મૂર્તિઓ તમને જોવા મળશે. એ પાર્શ્વનાથ ભગવાન કયા વચ્ચે નહીં બોલતા. મિત્ર પ્રેમજીભાઈ કહે છે પ્રભાવના આવતીકાલથી તમારે જ કહેવાનું છે. હા, આ મુગટ વાળા પહેલા, હા બેન કયા? એકદમ નાગેશ્વર, એકદમ બરોબર, સરસ સરસ, ખૂબ સરસ.
એકદમ બરોબર. બોલો નાગેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી.
પાર્શ્વનાથ ભગવાન કી જય.
મારો આત્મા પરમાત્માથી રંગાશે, મારો આત્મા પરમાત્મા બની જશે, મારો આત્મા પરમાત્મા બની મારો આત્મા થશે પ્રભુનું મિલન
પગે લાગજો, પગે લાગજો.
પરમાત્મા બની જશે મારો હરખ મન હરખ હરખમાં ઝૂમી રહ્યું છે આજ. હરખ હરખ મન હરખ હરખમાં ઝૂમી રહ્યું છે આજ. મારું હૃદય પ્રભુ તારું મંદિર છે. મારું હૃદય પ્રભુ તારું મંદિર છે.
પ્રગટ પ્રવીણ લોઢણ અમીચરણ કલ્યાણ ચંપા સુરત મંડળ સહસ્ત્રપણા નવસારી તે પાર્શ્વનાથ જિનેન્દ્રાય.
જલમ ચંદનમ દીપમ અક્ષતમ.
પુષ્પમ ધૂપમ નૈવેદ્યમ.
ઓ મારા રૂપાળા ભગવાન, તમારું રૂપ ગુલાબી.
આપણે જે પાર્શ્વનાથ ભગવાનનું પૂજન કરીએ છીએ ને, એક સાથે 12 પાર્શ્વનાથ ભગવાનનું પૂજન એક સાથે કરીએ છીએ. તમે એક જ વખત પૂજા કરો છો, મેં જોયું કોક એક જ વખત ભગવાને 12 વખત આસન પૂજા કરવાની. એક વખત
અણિયારી પાપણમાં મને મોર પીંછ દેખાતું, તારી અણિયારી પાપણમાં મને મોર પીંછ. મારો ઉજળો ઉજળો વાન, તમારું રૂપ બોલાવે વાન. તમારો ઉજળો ઉજળો વાન, તમારું રૂપ બોલાવે વાન. મારા રૂપાળા ભગવાન, તમારું રૂપ બોલાવે વાન. મારા રૂપાળા ભગવાન, તમારું રૂપ બોલાવે.
ની અંદર એક ભગવાન એવા છે, પાર્શ્વનાથ ભગવાન નથી પણ એ ભગવાનની ઉપર ફણા છે. વિશ્વની અંદર આ એક જ જગ્યા છે, પ્રશ્ન નથી પણ વાત આવી છે ફણાની, એટલે ફણાની વાત કરું છું. એક ભગવાનના મસ્તકે ઉપર ફણા છે, એ સૌથી વધારે એક જ ભગવાનના મસ્તકે સૌથી વધારે ફણા છે. એ ભગવાનનું નામ આમાં આવ્યું છે. સૌથી એટલે કે 108, 200, 300, સૌથી વધારે એ ભગવાનના મસ્તકે ફણ્યા છે. એ ભગવાનનું નામ શું? કેટલી ફણ્યા છે કોને ખબર? ફણાના નામ ઉપરથી ભગવાનનું નામ પડેલું છે. હા, સાચું બોલજો, ખોટું ના બોલતા.
હા, પેલા બેન એકદમ બરોબર.
એટલે કેટલી ફણા થઈ કહેવાય? સહસ્ત્ર ફણા એટલે આમ એટલે શું તને ખબર હોય? હે, 1000 આમ એટલે 1008 થાય એવું હોય?
1000.
1008 ફણા. બરોબર બરોબર. અહીંયા વધારો વધારો વધારો.
શ્રીમતે રોકડિયા ચોરવાડી નવપટલિયા અમૃત જરા બરેજા સહસ્રફણા બાબા ભદ્રેશ્વર ધૃત કલ્લોલ ભયભંજન રુદ્રવા સંકટ હરણ પાર્શ્વનાથ જલમ ચંદનમ
પુષ્પમ ધૂપમ નૈવેદ્યમ ફલમ
દીપમ અક્ષતમ યજામહે.
ન ફાવે મને, આપ દૂરે રહો એ ન ફાવે મને. હે પ્રભુ, હે પ્રભુ, ખૂબ ચાહું તને, આપ દૂરે રહો એ ન ફાવે મને, આપ દૂરે રહો એ ન ફાવે મને. આંખ શ્યામ, આંખ શ્યામલ પ્રભુ ને ગુલાબી ગાલ છે, આભમાં વાદળા એટલું વાલ છે. નાથ જોવા તને દેવો પણ ધન ગને, નાથ જોવા હો એ ન ભાવે મને. હે પ્રભુ, હે પ્રભુ, ખૂબ ચાહું તને, આપ દૂરે રહો એ ન ભાવે મને, આપ
બોલો પાર્શ્વનાથ ભગવાન કી. નિર્માણાય ગણેન્દ્ર પદ્માવતી પરિપૂજિતાય શ્રીમતે કુમકુમ રોલા આશાપૂર્ણ શિરોડિયા હમીરપુરા કોસલિયા કાછોલી દાદા શેષલી રાણકપુર સોગઠિયા વરકાણા નવલખા પાર્શ્વનાથેન્દ્રાય પુષ્પમ ધૂપમ નૈવેદ્યમ ફલમ.
રોમે રોમે હું તારો થતો જાઉં છું, તારા પ્રેમમાં પ્રભુજી હું ભીજાઉં છું. રોમે રોમે હું તારો થતો જાઉં છું, તારા પ્રેમમાં પ્રભુજી હું ભીજાઉં છું. રોમે રોમે હું તારો થતો જાઉં છું, પ્રભુજી હું ભીજાઉં છું. હવે પરવડે નહીં રહેવાનું તારાથી દૂર, તારે હવે પરવડે નહીં રહેવાનું તારાથી દૂર, તારે રહેવાનું હૃદયમાં હાજરા હજૂર. તારી નજરોમાં નજરાતો જાઉં છું, તારા પ્રેમમાં પ્રભુજી હું ભીજાઉં છું. રોમે રોમે હું તારો થતો જાઉં છું, તારા પ્રેમમાં પ્રભુજી હું ભીજાઉં છું.
કરો, રક્ષા કરો. અને ખરેખર ચમત્કાર થયો અને એ ભગવાને ખરેખર પુત્ર આપ્યો. જ્યારે પાંચમો આ પુત્ર આપ્યો એ ખરેખર પંચ પરમેષ્ઠી સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપ, પરમ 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 પદ સ્વરૂપ એવા ખરેખર પુત્ર રત્નનો જન્મ થયો. 14 ખમારીની અને ચાર પુત્ર ગયા અને પાંચમા કલાપૂર્ણ સુરી મહારાજનો જન્મ થયો અને સાક્ષાત ભગવાન જેવા. એ કયા પાર્શ્વનાથ હતા? ફલોરી પાર્શ્વનાથ. એટલે આ પાર્શ્વનાથની અંદર જબરદસ્ત આ કલિકાલની અંદર જ્યારે ઉજ્જૈન નગરીની અંદર ઓલા અવંતીના પાર્શ્વનાથ ભગવાન ભરાયા ત્યારે મહાવીર સ્વામીએ સ્તુતિ કરી, એનો પ્રભાવ નહીં પડ્યો. પણ તરત જ એ બાબાજીએ ભગવાન પાર્શ્વનાથ ભગવાનની સ્તુતિ કરી અને 13મા શ્લોકની અંદર ભયંકર વિસ્ફોટ થયો અને અવંતી પાર્શ્વનાથ પ્રગટ થયા. પ્રભુ ભક્તિમય, જીન ભક્તિમય, અને એની અંદર તમને આ દર્શન મહારાજ અને ચારિત્ર મહારાજ એની અંદર ખૂબ એ પાવરફુલ છે કે લોકો તમારો આખો આ ચાતુર્માસ છે ને જબરજસ્ત આનંદમય, મંગલમય અને એકદમ પ્રસન્નતામય જવાનું છે.
કૃપા વરસાવો સિદ્ધ શિલાએ પ્રભુ આવશે હે ઉતારી. કૃપા વરસાવો સિદ્ધ શિલાએ મન તેડાવો રાહ પ્રભુ આવશે ને લઈ જાશે, પ્રભુ આવશે ને લઈ જાશે.
કરો, રક્ષા કરો.
ઘણા એવા હોય કે દોરો બાંધવામાં આવે ને એટલે ડંકો વાગી જાય, ખાલી ગાંઠ જ ના વાગેલું હોય. તમારા માટે બસ મજાનો લાભ લીધો. એની અંદર આજે જોઈ શકો છો અજયને દીકરાઓ પણ પૂજનનું માણી રહેલા છે. આ છોકરો સવારથી તક્ષ સીધી તપ ચાલે રૂને, અને પાછો એ પણ કાર્યકરની અંદર બહુ સારી એને બધું કાર્યકર ભજવ્યા છે. અને આ છોકરાઓએ તમામ આપણા ફોટા બતાયા, દર્શન કરાયા. આ પરિવાર તરફથી વાલુબેન પ્રેમજી સત્રા તરફથી, પરિવાર તરફથી આ આજે અહીંયા નાના છોકરાઓ બેસી રહેલા છે, કાર્યકર છોકરાઓ શ્રી તપને આનંદ મળે એ તમામને 15 15 15 છોકરાઓને પરિવાર તરફથી 50 રૂપિયાની પ્રભાવના આપવામાં આવે છે. ઓ જીન શાસન
એ
તમને પછી તમે વિધાન કરો, પછી તમે હાથે ગલે તમે પહેરી શકો છો. અહીંયા ક્રિયા શરૂ કરી, તમે વચ્ચે ના બોલતા. આ દોરો પવિત્ર છે, તમારે પકડાય કરવાનો. જો અવિધિ કરશો.
આ દોરાનું મંત્ર ગર્ભિત આ વિધાન છે. જેમ રક્ષા પોટલી રક્ષા કરે તેમ આવતા વિઘ્નોને દૂર કરવાની તાકાત આપણને બધાને ખબર છે. વિશેષ તો મારા કરતા વધારે નોલેજ આનું તમારી પાસે હોય. આ દોરો આપણી પાસે જ્યાં સુધી છે, આપણા શરીરને ટચ થાય છે ત્યાં સુધી આપણા આત્માની અંદર, આપણા શરીરમાં ભૂત, પિશાચ, ચીચેરે, હલકા દેવ દેવીઓ કોઈ ઉપદ્રવ કરી શકતા નથી. કામણ કુમણ કોક આપણી ઉપર કરે તો લાગતું કામ નથી. જોરદાર આ મંત્રથી અભિમંત્રિત થનારો આ દોરો છે. હવે સાંભળો, ચલો. નમો રાશિકા. ખબર પડી ને કેવી રીતે? તર્જની આંગળી એટલે પહેલું ગેટ આઉટ વાળી આંગળી, પહેલી આંગળી અને અંગૂઠો, આ બંનેની વચ્ચે ગાંઠ રાખવાની, સૌથી પહેલી ગાંઠ. પછી મંત્ર બોલાય, એક ડંકો વાગે એટલે બીજી ગાંઠ ઉપર તર્જની આંગળી અને અંગૂઠો, પછી મંત્ર બોલાય, ડંકો વાગે એટલે ત્રીજી ગાંઠ ઉપર. તમારે ખાલી ગાંઠને પકડવાની, બાકી બસ. બોલો સંકેશ્વરા પાર્શ્વનાથ ભગવાન કી. ઓમ રીમ રીમ ઓમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિવિદાય સંકેશ્વરા પાર્શ્વનાથાય નમઃ. ઓમ રીમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિવિદાય સંકેશ્વરા પાર્શ્વનાથાય નમઃ. ઓમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિપૂજિતાય સંકેશ્વરા પાર્શ્વનાથાય નમઃ. ઓમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિપૂજિતાય સંકેશ્વરા પાર્શ્વનાથાય નમઃ. ઓમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિપૂજિતાય સંકેશ્વરા પાર્શ્વનાથાય. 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 ઓમ રીમ ધનેન્દ્ર પદ્માવતી પરિપૂજિતાય સંકેશ્વરા પાર્શ્વનાથાય.
ઓમ હ્રીમ નરેન્દ્ર પદ્માવતી પરિવિદાય શંખેશ્વરા પાર્શ્વનાથાય.
પાર્શ્વનાથાય નમઃ. 27.
સરસ.
હવે આ દોરો તમે હાથ ઉપર યા ગલાની અંદર અથવા તમારા ભગવાનના ખાનાની અંદર તમને જ્યાં ઠીક લાગે ત્યાં તમે પહેરી શકો, મૂકી પણ શકો. બહુ જ પવિત્ર દોરો છે, સંભાળીને રાખજો. શંખેશ્વર પ્રભુ વિનાવો રક્ષા કરો રક્ષા.
શંખેશ્વરા પ્રભુ વિનાવો. ચલો નમો ભાઈઓ બધા, એ તમને લોકોને એક દેવાદી દેવાય દેવાદી દેવાય જંબૂદ્વીપે
ભરત ક્ષેત્રે
દક્ષિણાર્થ ભરતે
મધ્ય ખંડે
ભારત દેશે
કચ્છ નગરે આદો શ્રી શંકર ગૃહે
આધોઈ સ્થાને શ્રી વાસુપૂજ્ય સ્વામીજીના લયે
શ્રી પાર્શ્વનાથ સ્વામીજીના મંડપે
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અનંત શ્રી મહારાજ સાહેબના વિનય શિષ્ય રત્ન મુનિ શ્રી અનંત જ્ઞાન પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજય આદિ ની સાધ્વીજી ભગવંતની મિશ્રા દિવ્ય મિશ્રાયા.
શ્રી પાર્શ્વનાથ લઘુ પૂજન મહોત્સવ.
તોષ્ટિમ કુરુ કુરુ, પુષ્ટિમ કુરુ કુરુ, જયમ કુરુ કુરુ, વિજયમ કુરુ કુરુ, વૃદ્ધિમ કુરુ કુરુ, કુરુ કુરુ, જયમ કુરુ કુરુ, કુરુ.
ફલમ ચંદનમ
પુષ્પમ ધૂપમ
દીપમ અક્ષતમ
નૈવેદ્યમ ફલમ.
યજામહે.
સરસ. સંકેશ્વરા પ્રભુ.
ને આઠ પાર્શ્વનાથ ભગવાનનું પૂજન અહીંયા પૂરું થયું છે. આરતી મંગલ દીવો બધાનો સમૂહમાં અહીંયા લાભાર્થી પરિવાર ઉતારશે. આપે જે વાસક છે, પૂજા જે કરેલી છે, એ આપે વાસક છે, આપનો જ મંત્રિત કરેલો વાસક જે છે એ આપે લઈ જવાનું છે. બરોબર સાંભળજો. આ વાસક છે આપને આપની રીતે કંઈક માદા સાદગી પ્રસંગે આપે ત્રણ નોકાર ગણી અને આ વાસક છે આપના મસ્તકે તમે વાપરી શકો છો. ખાસ કારણ હોય ત્યારે માદગી સાદગી પ્રસંગે આપ આપના દીકરા દીકરીઓને પણ મોકલી શકો છો. આવું સરસ મજાનું પૂજન અને એક યાદગીરી સ્વરૂપે આપણે રોજે રોજે પાર્શ્વનાથ ભગવાનનો વધુમાં વધુ આપણે જાપ કરીશું. અહીંયા આરતી અને મંગલ દીવો થશે, સર્વમંગલમ થશે, પછી આપણું વિધાન થશે. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ સર્વધર્માણામ.